મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના વતની અને જિલ્લાના તુલસી પરમાર રજવાડી બાપુએ તેમના પિતા પરમાર જવાનભાઈ ચતુરભાઈના આશીર્વાદ સાથે બે હજાર ત્રણસો છેતાલીસ મતો મેળવીને એક હજાર છેતાલીસ મતોની જંગી લીડથી ભવ્ય વિજય હાંસલ કર્યો હતો. તેમના વિજયની ઉજવણી રૂપે શાંતિપૂર્ણ વિજય સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વડદલા બસ સ્ટેન્ડથી પ્રારંભ થઈ વડદલા ગામના વિવિધ મુવાડાઓમાંથી પસાર થયું હતું. વિજય યાત્રા રત્નાજીના મુવાડા, દલાજીના મુવાડા, નવા મુવાડા અને ગલાબજીના મુવાડા થઈને વડદલાના વિવિધ ભાગોમાં પહોંચતા લોકોએ ફૂલવર્ષા કરી અને તેમની ભવ્ય આવકાર કર્યો હતો. ત્યારે સ્થાનિક લોકોમાં ઉમંગનો માહોલ જોવા મળ્યો હતો અને સમગ્ર યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં ઉત્સાહભેર સંપન્ન થઈ હતી.
આજ રોજ વડદલા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે મેં અને તુલસીભાઈ જે ત્રણ પરા વિસ્તારમાં એક જ ઉમેદવાર હોવા છતાં અમે એવો પાવરફુલ પ્રચાર આપ્યો છે કે ભલે આપણા ગામમાં ચાર ઉમેદવારો છે તોય છતાંય પણ આપણા રજવાડી બાપુ તુલસીભાઈ પરમાર, એમના પિતા જે જવાનભાઈ ચતુરભાઈ, તેમનું નિશાન છે ટેબલ, અને એમના ટેબલને વોટ આપી બહુ જંગી મતોથી જીતાડી અને તુલસીભાઈના જે એડવાન્સ રોડ રસ્તા અને પાણી અને હેન્ડપંપના જે કામો છે એ કર્યા છે. અને મેં અને તુલસીભાઈએ રોજ રાતે પ્રચારમાં અડધો કલાક જે પ્રચાર એવો આપ્યો છે, પબ્લિકને આશ્વાસન આપ્યું છે, રોડ રસ્તા અને પાણી વીજળી કોઈ પણ જાતની તકલીફ હોય તો અડધી રાતે તુલસીભાઈએ જે કામો કર્યા છે એમના આધારે સત્તા ના હોવા છતાંય પણ તુલસીભાઈ એટલી બધી કામગીરી કરી છે અને સત્તા કદાચ તુલસીભાઈને અત્યારે મળી ગઈ છે તો એટલો બધો કામ કરશે કે વડોદરામાં જે ઇતિહાસ રચ્યો છે ત્રેવીસો છેતાલીસ આજ દિન સુધી મહીસાગર જિલ્લાના દરેક ગામમાં આટલો કોઈ રેકોર્ડ નહીં માર્યો અને પહેલી વાર તુલસીભાઈ ત્રેવીસો છેતાલીસ મત કુલ ટોટલ લાયા અને એક હજાર ને છેતાલીસ મતની લીડથી જંગી બહુમતીથી પબ્લિકે જે સાથ આપ્યો એ બદલ સૌ ગામના જે મતદારો છે એમનો સૌ સૌનો ખૂબ ખૂબ આભાર છું, આભાર માનું છું. મારું નામ છે પરમાર રમેશભાઈ પ્રતાપભાઈ, તાલુકા પંચાયત એક્સ બીજેપી પ્રમુખ, માજી પ્રમુખ.
જી.
વડદલા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મને વડદલા ગ્રામ પંચાયતના તમામ મતદારોએ, બારે બાર પરા વિસ્તારના મતદારોએ ત્રેવીસો છેતાલીસ મતોએ જંગી બહુમતીથી મને જીતાડ્યો છે. ત્યારે મારી સૌથી મોટી લીડ મહીસાગર જિલ્લામાં, ઇવન ગુજરાતમાં પણ મોટામાં મોટી ઊંચી લીડથી એ એક હજાર છેતાલીસ મતોએ મને જે જીતાડ્યો છે, તો તમામ મતદારોનો હું, વડદલા ગ્રામ પંચાયતના તમામ મતદારોનો હું આભાર માનું છું. તેમજ
આવનારા સમયમાં કામગીરી કઈ રીતની કરશો?
અત્યાર સુધી તો મેં એડવાન્સ કામો બધા કર્યા જ છે. રોડ, રસ્તા, પાણી, વીજળી અને કોઈપણ પ્રકારનું અડધી રાતે પણ કોઈ માનો કે કોઈ કચરો પડ્યો હોય તો કચરામાં ડસ્ટ નાખીને, કાદવ થયો તો ડસ્ટ નાખીને પણ કામ કર્યું છે. કોઈ પણ પ્રકારનું પંપ બગડી ગયા હોય તો એ પણ રિપેર કર્યા છે. અને આગામી સમયમાં વગર સત્તાએ તો કામ કરે જ છે, પણ વધારે જ ઉત્સાહ સાથે હવે પછી પ્રજાના તમામ કામો કરવા માટેની મારી એક લાગણી છે અને હું એક સાચા અર્થમાં એક સાચા સમાજ સેવક તરીકે, સરપંચ તરીકે નહીં પણ એક સાચા સમાજ તરીકે સેવક તરીકે એક સાચો ઉતરવાનો પ્રયત્ન કરીશ.
શું નામ છે આપનું?
તુલસી પરમાર, રજવાડી બાપુ.
સંદીપ દિવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.